Girls with their nails done now. Girls with their
નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજ વાત કરીશું મિશન વર્લ્ડ કપની, અને વર્લ્ડ કપની તો આપણે સતત વાત કરતા આવ્યા છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને, પરંતુ આજે સૌથી મહત્વની વાત મિશન the final. અને એક આનંદ પણ છે કે ભારત ફાઇનલમાં પહોંચી ચૂક્યું છે અને આજે આઠ વાગે જ્યારે મેચ રમાશે તો એ મેચનો રોમાંચ પણ એ જ રીતેનો આપણને જોવા મળશે. અને સૌથી મહત્વની વાત, રસપ્રદ વાત એ છે કે બંને ટીમો જે આજે ફાઇનલમાં ટકરાશે એ બંને ટીમો એક પણ મેચ નથી હારી. એટલે આજે જે પણ ટીમ ફાઇનલ જીતશે કે જે પણ ટીમ કપ લઈ જશે એ અજય ટીમ તરીકે આજનો કપ લઈ જશે. સૌથી મહત્વની વાત એ છે. સાથે સાથે સવાલો પણ ઘણા બધા થાય છે કે સત્તર વર્ષ બાદ ફરીથી એક તક એવી આવી છે કે જ્યારે આ સુવર્ણ તક કે જ્યારે આપણે વર્લ્ડ કપ લઈ શકીએ છીએ બે હજાર સાત પછી. અને ખાસ કરીને રોહિત શર્માની વાત કરીએ તો રોહિત શર્મા પાસે પણ એની કેપ્ટનશીપમાં વર્લ્ડ કપ લેવાની આ એક વધુ એક સોનેરી તક આવી છે. ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ છે એને લઈને ખાસ કરીને બંને ટીમોની ટક્કર, બંને ટીમો ધુરંધર છે, કારણ કે બંને ટીમો એક પણ મેચ નથી હારી. કેવા પ્રકારના સમીકરણો સાથે આજે બંને ટીમો મેદાને ઉતરશે, સાથે શું ટીમની અંદર કોઈ ફેરફારની શક્યતાઓ છે કે નથી, આ તમામ મુદ્દા, તમામ પાસા ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ સોશિયલ મીડિયાથી માંડીને દરેક માધ્યમોમાં આ ઐતિહાસિક ફાઇનલની ચર્ચા છે. બંને ટીમો એક પણ મેચ હાર્યા વિના ફાઇનલ રમી છે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની મેચોનો ઇતિહાસ પણ રસપ્રદ છે. છવ્વીસ મેચોમાંથી ચૌદ ભારતે અને દસ સાઉથ આફ્રિકાએ જીતી છે, એટલે કે બંને દેશો ટક્કર આપી શકે તેવું ક્રિકેટ રમી રહ્યા છે. બે હજાર તેરમાં ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી જીતી, ત્યાર પછી ટ્રોફીનો દુકાળ પડ્યો છે અને વિરાટ કે રોહિતમાંથી કોઈ ધોનીના પેંગડામાં પગ મૂકી શક્યા નથી. ટ્રોફી માટે કેપ્ટનના હાથમાં જસરેખા હોવી જરૂરી છે. ફરી એકવાર રોહિતને પુરવાર કરવાની તક મળી છે. બંને દેશોના તમામ ખેલાડીઓ એકબીજા સાથે આઈપીએલમાં ટીમમાં અથવા સામેની ટીમમાંથી અઢળક મેચો રમ્યા છે, એટલે તેમની કમ્ફર્ટ અને ડિસ્કમ્ફર્ટ ઝોનથી વાકેફ છે. ભારત પાસે કેપ્ટન રોહિત ઉપરાંત વિરાટ, સૂર્યા, પંત અને હાર્દિક અને શિવમ જેવા આ ફોર્મેટના ધુરંધરો છે.
તો સાઉથ આફ્રિકામાં કેપ્ટન માર્કરમ ઉપરાંત આઈપીએલમાં ધમાલ મચાવનાર ક્લાસન, ડીકોક, મિલર અને સ્ટબ્સ જેવા બેટર્સ છે. સૌથી રસપ્રદ બંને દેશોનું બોલિંગ આક્રમણ છે, જેમાં ભારતના મેચ વિનર બુમરાહ, અર્શદીપ અને હાર્દિકની સામે સાઉથ આફ્રિકા પાસે જોરદાર રબાડા, સ્પીડસ્ટર નોર્ટજે, એક્યુરેટ જેન્સન જેવા બોલર્સ છે. પણ ક્યાંક ભારતનો સ્પિનર્સમાં હાથ ઉપર છે. અક્ષર, જાડેજા અને કુલદીપની ત્રિપુટી ચોક્કસ મહારાજ અને શમસી કરતા ચડિયાતી છે. વિક્રમો ક્રિકેટ બુક્સમાં સ્થાન પામવા બને છે, પણ આજે કોણ જીતશે એ તો કોનું ઘોડું આજે દોડે છે તેના પર તે ટીમની જીતનો આધાર રહેશે. બ્રિજ ટાઉનની પીચ ફાસ્ટર્સને યારી આપે છે, પણ રન્સ પણ બને છે. શું ભારત ત્રણ સ્પિનરમાંથી એકને પડતો મૂકી શકે? કોણ ટીમ જાહેર થશે ત્યારે ખબર પડશે. બને ત્યાં સુધી બંને ટીમો વિનિંગ કોમ્બિનેશન જાળવે તેમ લાગે છે. Bureau report, Sport Desk, Ahmedabad. અશોકભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે અને ખાસ કરીને એઝ અ ઇન્ડિયન કે એઝ અ ક્રિકેટ પ્રેમી ક્યાંક એ આનંદ આપણને જોવા મળે કે ફાઇનલમાં ટીમ ઇન્ડિયા પહોંચી ચૂકી છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને, અને ખાસ કરીને આજની જે મેચ રમાશે બંને વચ્ચે, ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે, રોમાંચ કેટલો રહેશે? કારણ કે રોહિત એન્ડ કંપની કેટલી તૈયાર છે, માર્કરમ એન્ડ કંપની કેટલી તૈયાર છે, કયા ખેલાડીઓ, શું કોઈ ફેરબદલ છે? સૌથી પહેલાં તો સામાન્ય લોકોને એ પણ પ્રશ્ન આવે અને એની સાથે સાથે સૌથી અગત્યનો પ્રશ્ન કે કયા એવા ખેલાડીઓ છે કે જેમની આ છેલ્લો જેમનો જેમના માટે આ છેલ્લો વર્લ્ડ કપ વર્લ્ડ કપ હોઈ શકે છે?
પહેલી વાત તો અભિનંદન આપીએ આપણે ભારતીય ટીમને કે ફાઇનલ આજે રમી રહી છે. That is one of the biggest thing which is happening. અને સૌથી અગત્યની વાત એ છે કે આ વર્લ્ડ કપ સાથે ઘણા બધા લોકોના સંસ્મરણો સંકળાયેલા રહેશે. જ્યારે આપણે બે હજાર અગિયારમાં વર્લ્ડ કપ જીત્યા ત્યારે સચિન તેંડુલકરના સંસ્મરણો અથવા તો એની હાજરી અથવા તો એને જે કહેવાય કે વર્લ્ડ કપ ભેટ થયો એમ કહી શકાય. તો આજે પણ એવી ઘટનાઓ છે, એવા વ્યક્તિત્વ છે કે જે વ્યક્તિત્વ નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વર્લ્ડ કપમાં આપણને નહીં દેખાય. સૌથી પહેલી વાત છે Rahul Dravid. Rahul Dravid has already means કે એમનો કોન્ટ્રાક્ટ રિન્યુ થવાનો નથી, એમને કોચ રહેવાનું નથી, એટલે he is taking એની વિદાય લઈ રહ્યા છે. એટલે સૌથી મહત્ત્વની વાત છે કે બે તકો રાહુલ દ્રવિડની ટેન્યોરમાં બહુ નજીકની આવી. નજીકની એટલા માટે કે બસ હાથમાં વર્લ્ડ કપ છે અને પહેલી વાર છૂટી ગયો. હવે આ બીજી એક તક આવી છે. એ તક કોઈ પણ હિસાબે ભારતીય ટીમ લઈ લેવા માગે છે અને પોતાના ગુરુને, પોતાના કોચને ગુરુ દક્ષિણા રૂપે વર્લ્ડ કપની ભેટ આપવા માગે છે. પહેલી વાત. બીજી સૌથી મહત્ત્વની વાત છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી બની શકે કે next T twenty world cup ના રમે અથવા તો એ પહેલાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિ લે અથવા તો ના રમવાનો નિર્ણય કરે. ખેર, આઈપીએલ તો છે જ, આઈપીએલ તો રમશે જ, પણ ક્યાંક ને ક્યાંક આ એક ઘટના ક્યાંક લાગે છે કે આ ખેલાડીઓનો પણ આ છેલ્લો વર્લ્ડ કપ હોઈ શકે છે. રવિન્દ્ર જાડેજા અનધર પ્લેયર કે જેને આપણે કહી શકીએ કે એના રિપ્લેસમેન્ટ તરીકે અક્ષર પટેલ બહુ સારું પ્રદર્શન કરી રહ્યો છે અને હવે રવિન્દ્ર જાડેજા છે એ પણ એક એવા મોડ ઉપર છે કે next T twenty world cup એ રમશે કે કેમ એ ક્યાંક એનો આપણને શંકા થાય. એટલે એવું આપણે અત્યારે તો નથી કહેતા કે રોહિત શર્મા અને વિરાટ કોહલી રિટાયર થઈ જશે, પણ next T twenty world cup ના રમે એવી શક્યતાઓ લગભગ ચર્ચાઈ રહી છે અને બની પણ શકે છે. એજ ફેક્ટર પણ છે અને તમામે તમામ ફેક્ટર, તમામે તમામ ફોર્મેટમાં ક્રિકેટ રમવું એ પણ મુશ્કેલ છે. બીજું તમે કહ્યું રોમાંચ કેટલો રહેશે. એકચ્યુઅલી જોવા જાવ તો રોમાંચ એટલો બધો નહીં રહે. કેમ નહીં રહે? કારણ કે આ બંને ટીમોના ખેલાડીઓ એ આઈપીએલમાં કાં તો એકબીજાની સાથે રમે છે, કાં તો એકબીજાની સામે રમે છે. એટલે પહેલાં તો એની જે કહેવાય ને કે કેટલી એના કયા પ્લસ પોઈન્ટ છે, કયા નેગેટિવ પોઈન્ટ છે, કઈ જગ્યાએ એને બોલ રમવો, કઈ જગ્યાએ બોલિંગ કરવી, આ બધી વસ્તુ એકબીજાની રણનીતિ જે છે એ ઓપન બુક જેવી છે. એટલે એ રીતે જોવા જાવ તો હા, તમને મજા ક્યારે આવશે કે બેટ્સમેન જામી જાય, રોહિત શર્મા ચોગ્ગા છક્કા મારશે મજા આવશે, હાર્દિક પંડ્યા ચોગ્ગા છક્કા મારશે મજા આવશે. તો એ જે સ્કોર કરવાની ધગસ અને બંને ટીમના એવા મજબૂત ખેલાડીઓ છે કે જે સ્કોર કરી શકે છે અને ચેસ પણ કરી શકે એમ છે. આ બાજુ માર્કરમ છે, ક્લાસન છે, મિલર છે, એ પણ ખતરનાક ખેલાડીઓ છે. આ બાજુ ભારતના આપણા જો આપણે તો ખેર આઠ સુધી લિસ્ટ છે, લાંબામાં લાંબી આપણી એ છે. એટલે એમ જોવા જાવ તો હા, આપણે એ અપેક્ષા રાખી રહ્યા છીએ કે છેલ્લી ઓવર સુધી મેચ જાય, કંઈક એવો રોમાંચ અથવા તો you know nail biting finish જોવા મળે, એ અપેક્ષા આપણે રાખી રહ્યા છીએ. એવું બનવાની શક્યતા છે, એ રીતે શક્યતા છે. રોમાંચ પેલો રોમાંચ નહીં હોય કે ભાઈ આ ખેલાડીને આપણે પહેલી વાર રમીએ છીએ ને એને બોલ્ડ કરી નાખ્યો કે એને ના, એવું નહીં રહે. પણ હા, રોમાંચ એ કે છેક સુધી મેચ લઈ જવાની ક્ષમતા બંને ટીમોમાં છે. એટલે એ જે છેક સુધી મેચ જાય એમાં લોકોને વધારે રસ પડે, રોમાંચ એ રીતના રહેવાનો. કહ્યું એ પ્રમાણે જે ખેલાડીઓ મેં કહ્યા એ હવે કદાચ આપણને નેક્સ્ટ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જોવા ના મળે એ પણ છે. ત્યાર પછી રાહુલ દ્રવિડ નિવૃત્ત થઈ રહ્યા છે, એ પણ એક મોટા મોટી બાબત છે. તો ભારત માટે આ વર્લ્ડ કપ ઘણા બધા પેરામીટર્સથી બહુ બહુ મહત્ત્વનો છે, કારણ કે રોહિત માટે પણ આ તક છે, આજે નહીં તો ક્યારે નહીં, એ પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે.
અને આગળનો world cup, one day world કપની અંદર પણ એ જ સ્થિતિ હતી કે ભાઈ, આ વર્લ્ડ કપ આપણે જીતવો છે, ન જીતી શકાય. અનધર ઓપોર્ચ્યુનિટી બહુ તરત જ મળી ગઈ અને એ ઓપોર્ચ્યુનિટી આજે ઝડપવા માટે ભારત તૈયાર છે. બંને ટીમો આ બધી મેચો જીતેલી છે, એટલે રોમાંચ એ રીતે પણ રહેશે. રોમાંચ એ રીતે રીતે રહેશે કે બંને ટીમો એકબીજાને ભીડાઈ શકે છે અને જબરજસ્ત ક્રિકેટ લાવી શકે છે. એટલે આ રીતે જોવા જાઓ તો આ મેચનું અથવા આ ટુર્નામેન્ટનું અથવા તો આ ચેમ્પિયનશિપનું મહત્ત્વ એ સામાન્ય કરતાં સૌથી વધુ વધી જાય છે.
બિલકુલ, સામાન્ય ટુર્નામેન્ટ કરતાં આ ટુર્નામેન્ટનું જે મહત્ત્વ છે વધે છે. એની એની પાછળનું કારણ પણ છે, બંને ટીમો હજુ સુધી એક પણ મેચ હારી નથી ને આજે જે પણ જીતશે અજેય તરીકે કામ કરશે અને અજેય બનીને આખું વર્લ્ડ કપ જીત્યું એવું કહેવાશે. પરંતુ અશોકભાઈ, આપે વચ્ચે એ પણ વાત કરી કે બંને ટીમો જે ટકરાઈ રહી છે, બંને ટીમોમાં રોમાંચ એટલા માટે નહીં રહે કારણ કે આઈપીએલની અંદર બંને ટીમોના ખેલાડીઓ એકબીજાની સાથે કાં તો એકબીજાની સામે રમી ચૂકેલા છે, એટલે ક્યાંક ડિસ્કમ્ફર્ટ કોકનો, ક્યાંક કોકની કમ્ફર્ટનેસ, આ બધી જ વસ્તુઓ બંને ખેલા બંને દેશના જે ખેલાડીઓ છે એમને ખબર હશે. પણ આની અસર આજની ફાઇનલ ઉપર કોઈ દેખવા મળશે આપણને?
ચોક્કસ જોવા મળશે. કેમ જોવા મળશે કે ભાઈ, સાઉથ આફ્રિકા પણ રન બનાવી શકે એમ છે, ભારત પણ રન બનાવી શકે છે, કારણ કે તમે એક એક બોલર સામે, રબાડા સામે રમી ચૂક્યા છો, નોર્જે સાથે રમી ચૂક્યા છો, જેન્સન સામે રમી ચૂક્યા છો, મહારાજ સામે રમી ચૂક્યા છો, શમસી સામે રમી ચૂક્યા છો. So it's open card. Similar way ભારતની, અરે આપણે સાઉથ ઇન્ડિયન, સાઉથ આફ્રિકાના ખેલાડીઓની વાત કરીએ આપણે તો તમે જુઓ તો બુમરાહ સામે રમી ચૂક્યા છે, અર્શદીપ સામે રમી ચૂક્યા છે, ઘણા તો એક ટીમમાં હતા. તો આ પરિસ્થિતિને કારણે બંને ટીમો એક મોટો સ્કોર મૂકી શકે એવી શક્યતા નકારી ના શકાય, પહેલી વાત. કારણ કે બંને જાણે છે બોલિંગ સ્ટાઇલ કેવી છે, કઈ જગ્યાએ કોને ફાવે છે, નથી ફાવતું, કઈ એની કમ્ફર્ટ ઝોન છે. એ આ બધી પરિસ્થિતિ છે એ બહુ અગત્યની રહેશે ને એટલા માટે એ રીતનો રોમાંચ આપણને જોવા નહીં પડે. પણ જો બંનેની બોલિંગ કોઈ તરખાટ મચાવી શકે એમ ના હોય તો એનો અર્થ એ થયો કે બંને ટીમના સારા બેટર્સ મોટો સ્કોર કરે એ આપણે અપેક્ષા રાખીએ. એટલે આ મોટા સ્કોર તરફ આ મેચ મારી દ્રષ્ટિએ આગળ જઈ રહી છે, કારણ કે બંને એકબીજાની બોલિંગ જાણે છે. પેપર ફૂટી ગયેલું છે, આ પેપરનું કોઈ એવું નથી. આપણે ઘણી વખત એવું હોય કે જે ખેલાડીઓ, ધારો કે પાકિસ્તાનના ખેલાડી સામે આપણે રમતા હોઈએ તો આપણને લાગે કે આનો બોલ કંઈક અલગ રીતે આવશે, આ કંઈક અલગ કરશે, because they they are not playing I P L. આ ખેલાડીઓ કેમ રમશે, કેવી રીતે બોલિંગ કરે છે, કે બે છગ્ગા માર્યા પછી એ એની લાઇન અને લેન્થ કેટલી બગડી જાય છે એ બધી ખબર હોય આપણને. તો હું માનું છું કે આ રીતે એક મોટા સ્કોરની અપેક્ષા હું તો રાખી રહ્યો છું. ભલે આ મેદાન બ્રિજટાઉનનું જે રીતે ઇફેક્ટ કરે છે એ રીતે તો રન પણ બને છે અને વિકેટો પણ ફાસ્ટ બોલર્સને મળે છે, પણ અહીંયા હું ખાસ એ કહીશ કે આજે રન્સ વધારે થવાની શક્યતા એ હું જોઉં છું, કારણ કે બંને ટીમો એકબીજાને, એકબીજાની બોલિંગને અને એકબીજાની કમ્ફર્ટ ઝોનને જાણે છે. એ તમારા તમારો જે એવો એરિયા હોય કે જ્યાં તમને બોલ નાખવો હોય તમે સિક્સર મારી શકો, they are knowing it, અને એમની તમે જાણો છો, તમારી એ જાણે છે. એટલે આ એક વસ્તુ બહુ અગત્યની અથવા તો ડિફરન્શિએટર આજે જોવા મળશે. આટલી આટલી કોઈ ટીમ આટલી બધી ક્લોઝ નહીં હોય. તમને કહું કે આ બે ટીમો જ એવી છે કે જેના ખેલાડીઓ મોટી સંખ્યામાં રમી રહ્યા છે, એટલે કે સાઉથ આફ્રિકાના મોટી સંખ્યામાં રમી રહ્યા છે. ઇંગ્લેન્ડના ખેલાડીઓ ઓછા હતા ટુ બી પ્રિસાઇઝ. ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા આ બે ટીમોના ખેલાડીઓ ઘણા બધા રમે છે, એટલે એની જે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ આપણે જાણતા હોઈએ છીએ.
બિલકુલ, પરિસ્થિતિ એવી છે કે પેપર ફૂટી ચૂક્યું છે અને આ પેપર ફૂટેલા પેપરની અંદર કેવી રીતે હવે માર્ક્સ મેળવવાના છે એ રીતેની પરિસ્થિતિ છે. પરંતુ આપે જે રીતેની વાત કરી ચોક્કસથી, તો પણ ક્યાંક એક રણનીતિનો એક ભાગ હશે કે રોહિત શર્મા પોતાની એક અલગ રણનીતિ સાથે આવે ને આપણે આપણે જોયું છે કે બધી બધી મેચોની અંદર રોહિતે કંઈક ને કંઈક નવા ચેન્જીસ કર્યા છે, કોકને આગળ લાવવા, કોઈક બોલરને આગળ ચાન્સ આપો. અક્ષર પટેલની વાત કરીએ, શું લાગી રહ્યું છે કે માર્કરમ, ક્લાસન અને ડિકોક માટે કોઈ અલગ પ્રકારની એક રણનીતિ રોહિતે ઘડી હશે આ વખતે?
સી, બહુ તમે સાચી વાત કરી, કારણ કે ભારતના ત્રણ ચાર બેટર્સ જે હોય એની રણનીતિ સામેની ટીમ ઘડે અને આ લોકો ભારતની ટીમ માર્કરમને ક્લાસન માટે ઘડે, સ્વાભાવિક છે. થયું શું હશે કે એમને જૂના વિડીયો જોયા હશે અથવા તો જે એનું એનાલિસિસ કર્યું હશે કે ભાઈ ક્યાં બોલ નાખવાથી આ ખેલાડી આઉટ થાય છે અથવા તો ક્યાં બોલ નાખવાથી આ ટેમ્પટેશન થાય છે ને, કારણ કે એકચ્યુઅલી ટી ટ્વેન્ટી મેચ શું છે, તમારામાં એક એવો આમ ઉત્સાહ જગાવશે કે નહીં હું એક છગ્ગો માર્યો તો એ છગ્ગો ગયો પછી બીજા બોલે છગ્ગો મારવા માટે તમે જાઓ તમે આઉટ થાવ, તમે ટ્રેપ થાવ. તો એ પર એ એ જે વસ્તુ બરાબર જોઈએ છે કે ભાઈ ક્લાસનને આઉટ કરવો હોય તો એને આ લેગ સ્ટમ્પ ઉપર બોલિંગ તમે કરો તો એ વધારે સારી રીતે એને આઉટ તમે કરી શકો. માર્કરમને કરો આઉટ કરવો હોય તો શોર્ટ ડિલિવરી તમે નાખો તો માર્કરમ આઉટ થઈ શકે. તો એ પ્રકારની બોલર. અચ્છા, બીજું આઈપીએલની અંદર પણ એની સામે અમુક બોલર્સ એવો હોય કે જેને અઘરા પડતા હોય તો એ અઘરા પડતા બોલર્સને એની સામે લાવશે. એટલે રણનીતિ તો ચોક્કસ હોવાની જ કે ભાઈ એમના બોલર અને બેટર બંને માટે રણનીતિ ઘડાય. એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારા જે ખેલાડીઓ છે એનો યુટિલાઇઝેશન. રોહિત શર્માએ બહુ સાચું કીધું હતું કે મારે કોઈની સેન્ચુરી અથવા હાફ સેન્ચુરી જરૂરી નથી, મારા માટે જરૂરી છે કે બધા જ ખેલાડીઓ પચીસ પચીસ પચાસ પચાસ રન બનાવે, એમને જેટલું રમવા મળે એ એનો એ યુટિલાઇઝેશન કરે. એટલે એ પ્રકારની રણનીતિ રહેશે, એમાં કોઈ બેમત નથી. તમે ત્રણ ચાર ખેલાડી અને ભારતના આઠમા ક્રમ સુધીના બેટર્સ છે, એટલે એ એટલા માટે સાઉથ આફ્રિકાના ખેલાડીઓ માટે રણનીતિ બનાવવા માટે તમારે બે કે ત્રણ ખેલાડીઓને તમે ટાર્ગેટ કરીને ચાલી શકો. એની રણનીતિ જો સફળ થાય તો બાકીની આખી ટીમ તમને મળી જાય. તો આ એક રણનીતિ ચોક્કસ બનશે અને એ રણનીતિ પ્રમાણે જ કામ થશે. પણ સૌથી મહત્ત્વની વાત જે મેં કહ્યું એમ કે ભાઈ દે નો ઈચ અધર, એટલે એ જે જોયા પછી અથવા તો જે ખેલાડી આજે બની શકે શિવમ દુબે બોલિંગ નાખે, All possibilities are there. હાર્દિક પંડ્યાની સાથે શિવમ દુબે પણ એક બે ઓવર્સ નાખી શકે છે. તો આ પરિસ્થિતિ આવે કારણ કે તમારે સામેની ટીમના ખેલાડીને આઉટ કરવાનો છે. એબનોર્મલ કોઈ બોલિંગ ના કરતા હોય એવા શિવમ દુબેને તમે સડનલી બોલિંગ આપો તો it it gets. તો આ પ્રકારની ઘટનાઓ આજે રોહિત શર્મા એ કરી શકશે. એમાં કોઈ મને એમાં એ નથી લાગતું કે એ ના કરે, because he knows cricket very well. અને એના પ્રમાણે જે અત્યાર સુધીના ફેરફારો છે, બધા રિઝલ્ટ મળેલા છે, એટલે આજે પણ એવા ફેરફારો તો જોવા મળશે તમને.
બિલકુલ દર્શક મિત્રો, ફેરફારો જોવા મળશે, પરંતુ ક્યાંક પરિસ્થિતિ એવી છે અશોકભાઈ કે આજે જે પીચ ઉપર મેચ રમાવાની છે, જે પીચ ઉપર ટક્કર થવાની છે, એમાં ફાસ્ટર્સને યારી આપતી પીચ છે, એટલે સ્પિનર્સનો કેટલો મહત્ત્વનો રોલ રહેશે? સૌથી મહત્ત્વની વાત છે કે જે ત્રણ સ્પિનર ભારતીય ટીમની અંદર છે, આ મેદાન ઉપર એમનો ઉપયોગ કેટલો રહેશે? શું બ્રિજટાઉનમાં આજની આ પીચ ઉપર કોઈ રોલ રહેશે કે પછી કોઈ ફેરફાર આજની ટીમમાં જોવા મળે? શું લાગી રહ્યું છે?
સી, પહેલી વાત તો એ છે કે ફાસ્ટ બોલિંગને આ પીચ ઉપર યારી મળે છે અથવા તો ફાસ્ટ બોલર્સને વધારે એમનું પ્રભુત્વ વધારે છે, વિકેટો એમણે વધારે લીધી છે. પણ ક્યાંક સ્પિનર્સે વિકેટ લીધી જ ના હોય એવું બનતું નથી. ભારત કદાચ ત્રણ સ્પિનર્સથી જાય, મારી દ્રષ્ટિએ તો જવું જ જોઈએ, કારણ અને એની પાસે એક સ્ટ્રોંગ પોઈન્ટ પણ છે. એક ચેન્જ થઈ શકે કે સિરાજને લાવો તમે તો બહાર કોને બેસાડશો? કુલદીપ તો સ્પેશિયલાઇઝ સ્પિનર છે, જડેજા અને અક્ષર તો બે ઓલરાઉન્ડર છે તમારા. એટલા માટે ભારત એવો ચાન્સ ના લે એવી શક્યતા વધારે છે. એ ત્રણેય સ્પિનરને રમાડશે, કારણ કે તમારી પાસે બે તો ઓલરાઉન્ડર છે કે જે રન પણ બનાવી શકે છે, વિકેટ પણ લઈ શકે છે. અને બીજું કે તમે અક્ષર પટેલ અને કુલ તમે આ ખેલાડીને જાડેજાને લો છો, you are getting the best of the fielders. તમે એ ટીમમાં લો છો તો પંદર પંદર રન તો બંનેના ઘટી જવાના છે, કારણ કે એટલા રન તો એ રોકવાના છે. અને તમે સિરાજને લાવો છો તો you are weakening your fielding. એટલે એના માટે હું માનું છું ત્યાં સુધી ફેરફાર થવાની શક્યતા ઓછી જણાય છે. બીજું, સ્લો બોલર્સનો ઉપયોગ કરીને એની પાસે કેટલું સારું કામ લઈ શકાય એ કદાચ રોહિત શર્માથી વિશેષ કોઈ જાણતા નથી, કારણ કે એનો જે રીતે એણે અક્ષર પટેલનો ઉપયોગ કર્યો છે એ ક્યાંક એની ટ્રેજેક્ટરી અને જાડેજાની ટ્રેજેક્ટરી મારી દ્રષ્ટિએ લગભગ સરખી છે, but still he has got that you know peak. અને એ જે ટર્ન થાય છે એ કદાચ રવિન્દ્ર જાડેજા એટલા ટર્ન નથી કરી શકતો. એટલે અક્ષરની પાસે એક મોટો રોલ છે બેટિંગ તરીકે પણ. રોહિત શર્મા કહે છે કે ભાઈ, બે બોલ ત્રણ બોલ રમવા તમે આવો, તમે ત્રણ બોલમાં બે છક્કા મારી દેશો તો મારા માટે ચાલશે. તો એ જે પરિસ્થિતિમાં તમારી પાસે રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલ આ બંને ખેલાડીઓનું ટીમમાં હોવું જરૂરી છે. એટલે એક વસ્તુ એ ચોક્કસ છે કે ટીમમાં, અને બીજું કે તમારી પાસે ત્રીજો ફાસ્ટર તો છે જ, તમારી પાસે અર્શદીપ છે, તમારી પાસે બુમરાહ છે, તમારી પાસે હાર્દિક પંડ્યા છે, તો ત્રણ પેસ બોલર્સ તો તમારી પાસે રહે છે. તો અહીંયા આગળ એક પેસ બોલર એક બદલીને એક બેટ્સમેન અને બોલર બંનેને ગુમાવો, હું નથી માનતો કે બહુ રાઈટ ચોઇસ હશે. એટલે હું માનું છું કે ફેરફાર થવાની શક્યતા ઓછી છે. ઇવન સેમ વે પેલી બાજુ છે, બાર્ટન કરી છે, એને એ ટીમમાં સ્થાન મળી શકે, પણ અગેન કોને તમે પડતા મૂકશો? Maharaj is a senior spinner doing very well. શમસીએ ગઈ મેચમાં તરખાટ મચાવી દીધો અને ઇસ્ટાબ્લિશ કરી પોતાની જાતને. તો આ જે ખેલાડીઓ છે એમનો રોલ તો છે. સ્પિનર્સનો રોલ ભલે ફાસ્ટરની વિકેટ હોય તે છતાંય આ સમગ્ર ટુર્નામેન્ટમાં રહ્યો છે અને આજે પણ રહેશે એવું મને લાગે છે. કારણ કે હું નથી માનતો કે કોઈ ટીમ હવે હિંમત કરે કે આપણે એક એનો સ્પિનરને પડતા મૂકીએ. હું માનું છું ત્યાં સુધી ત્રણે ત્રણ સ્પિનરનું ભારતીય ટીમમાં તો સ્થાન બને છે.
બિલકુલ સ્પિનરનું સ્થાન બને છે, પરંતુ બેટિંગ એક પ્રશ્ન ઊભો થાય કે બેટિંગને લઈને, કારણ કે વિરાટનું એ ફોર્મ નથી જોવા મળતું. એના વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરી છે. કોની બેટિંગ મજબૂત અને રોહિતની પાસે જો વાત કરીએ કે વિરાટ છે, પંત છે, સૂર્યા છે, અક્ષર છે, કેટલા મહત્વના આ બેટર સાબિત થશે અને આજે ખાસ કરીને તો વિરાટનું ફોર્મ ચાલવું જોઈએ એ પણ લોકો માટે કન્સર્ન બની રહ્યો છે.
સી, પહેલી વસ્તુ એ છે કે બેટિંગ સાઉથ આફ્રિકા કરતાં ભારતની દસ ગણી ચડિયાતી છે, એટલે મારી દ્રષ્ટિએ ચડિયાતી છે. કોણ રમી જાય ને પછી શું ડિબેકલ થાય we don't know, પણ આઠમાં ક્રમ સુધી તમારી પાસે બેટર્સ છે. છેલ્લે અક્ષર પટેલ આવે છે, તમારે હાર્દિક પંડ્યા છે, રિષભ પંત છે, નીચે આમ તમે એક પછી એક ગણતા રહો, રવિન્દ્ર જાડેજા છે, દુબે છે. તો તમે વિચાર તો કરો, આઠ સુધી બેટ્સમેન છે, એટલે બેટ્સમેન ભારતના સારા છે. એ લોકોના ત્રણ બેટ્સમેન ખતરનાક છે, ક્લાસેન છે, ડીકોક છે અને માર્કરમ છે. ડીકોકનું એવું છે કે રમી જાય તો રમી જાય, ના રમે તો તમારે ઘણી બધી વાર સસ્તામાં આઉટ થયો છે, ઘણી વાર થયો છે. તો એ કરતાં એટલે તમારી પાસે રહ્યા બે બેટર્સ, એ બે બેટર્સ કેવું પ્રદર્શન કરે છે એના ઉપર આખો આધાર રહ્યો છે. ભારતની પાસે લાંબી લિસ્ટ છે કે ત્યાં આગળ ખેલાડીઓ એટલા જબરજસ્ત એની પાસે છે, એની અંદર રોહિત શર્મા છે. અચ્છા, ફેરફાર બીજી એક તમે વિરાટ કોહલીની બહુ સરસ વાત કરી કે વિરાટ કોહલી અત્યાર સુધી વર્લ્ડ કપની અંદર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી વધારે રન્સ બનાવ્યા હોય તો વિરાટ કોહલીએ બનાવ્યા છે, because IPL ગયા વખતે સૌથી વધારે સ્કોર હમણાં જ રિસન્ટ પાસ્ટમાં એણે જ બનાવ્યા છે. એનું ટીમમાં હોવું, રોહિત શર્મા એમ કહે છે કે એનું ટીમમાં હોવું એ જ સામેની ટીમ માટે ડર છે. એટલે એ ખેલાડીની મહાનતા વિશે આ વાત કરી રહ્યા છે કે એ ક્યારે પણ વિસ્ફોટક બેટ્સમેન છે અને એક જબરજસ્ત ઇનિંગ રમી શકે એવી ક્ષમતા ધરાવે છે. આઉટ ઓફ ફોર્મ છે, નથી એ થતું, ઓકે, એ અલગ રાખો, પણ તે છતાંય હું માનું છું કે ભારતીય ટીમ અને ભારતીય મેનેજમેન્ટ એ આ ખેલાડી ઉપર ડેફિનેટલી એનો પોતાનો ભરોસો રાખશે કે હા ભાઈ, આ ખેલાડી ડિલિવર કરી શકે એમ છે.
વિરાટ કોહલી, મેં કહ્યું એ પ્રમાણે કે કદાચ આપણે નેક્સ્ટ T twenty વર્લ્ડ કપમાં ના જોઈએ, એટલે આ વખતનો છેલ્લો વર્લ્ડ કપ ધારો કે એ બનાવવા માગતા હોય એમનો, તો કદાચ આ શાનદાર ઇનિંગ રમે, આજે શાનદાર બેટિંગ કરે. તમામે તમામ લોકો જે એના ચાહકો છે, આ બધા ચાહકો છે, એની ટીકા કરે છે, બધા ચાહકો છે. પ્રોબ્લેમ એ છે કે એણે એટલું બધું એટલી બધી બેટિંગ કરી છે, એટલા બધા રન્સ બનાવ્યા છે, એની ઉપરની અપેક્ષા આસમાન જેટલી લોકોની થઈ ગઈ છે. પણ ભારતીય ટીમ એટલી મજબૂત છે, અત્યાર સુધી તમે જુઓ વિરાટ કોહલી નથી રમ્યા તે છતાં ભારતીય ટીમ જીતી છે, કારણ કે વિરાટ સિવાયના ખેલાડીઓનું ફોર્મ અને એમની બેટિંગ પણ એટલી જ મહત્ત્વની છે કે એ ટીમને જીતાડી શકે. એટલે વિરાટ કોહલી ભલે છે અને એનો તાપ રહેવાનો છે એ અલગ વસ્તુ છે, સ્કોર નથી બનતો અથવા સ્કોર નથી બનતો તો એના કારણે કોઈ ટીમમાંથી પડતા મૂકવાની અથવા બીજે કોઈ, હા એવી પણ ચર્ચા ચાલી હતી કે એને ઓપનિંગમાં ના મોકલવો જોઈએ. તમે ચલો માની લઈએ, આપણે એક હાઇપોથેટિકલી માની લઈએ કે તમે રિષભ પંતને ઓપનિંગમાં મોકલ્યો અને પહેલાં બોલે આઉટ થયો તો શું? વન સી વન ડાઉન બેટ્સમેનની સ્થિતિ બહુ ખરાબ હોય છે. એને ઘણીવાર એવું બને છે કે એને ઓપનિંગમાં જ જવા જવા જેવું જ લાગે, એને પહેલી જ ઓવરમાં વિકેટ પડી જાય, બીજી ઓવરમાં તો એ આવી જવું પડે એને. તો હું માનું છું કે એવું થાય તો શું? તો એવા એ વસ્તુનો કોઈ જવાબ નથી. એકબીજાની જે તમારી એડજસ્ટ કઈ રીતે થઈ શકો છો એ રીતે તમારે ચાલવાનું. એટલે વિરાટ કોહલી પણ રિલેવન્ટ છે, બાકીના ખેલાડીઓ પણ રિલેવન્ટ છે અને આખી ટીમ જે રીતે અત્યારે રમે છે એક ટીમ તરીકે એ પણ એક સરાહનીય છે.
બિલકુલ, સાઠ સેકન્ડ છે અશોકભાઈ, આજની મેચને લઈને એક શુભેચ્છાઓ પાઠવી હોય કે એક શુભકામના પાઠવી હોય ટીમ ઇન્ડિયાને તો કેવી રીતે શું કહેશો?
નહીં, બિલકુલ ટીમ ઇન્ડિયા સાથે શુભેચ્છાઓ તો આપણી હોય જ. ભલે હું એક ક્રિકેટ એક્સપર્ટ તરીકે તો ક્રિકેટના જાણકાર તરીકે હું બંને ટીમોની વાત ચોક્કસ કરું, પણ જો અભિનંદન જ આપવાનો હોય અથવા તો મારે એમને ગુડ વિશેષ આપવાનો હોય તો ભારતને જ આપું. પહેલી વાત, મજા આવે એવી જગ્યા છે, કોઈ વરસાદની શક્યતાઓ છે પણ એવી નથી કે જે મેચ આખી ધોઈ નાખે એવી શક્યતાઓ અત્યારે ઓછી દેખાય છે. આપણે પણ લાસ્ટ મેચમાં એવું થયું, વરસાદ પડ્યો તોય મેચ એમણે આખી રમાડી. હું માનું છું કે આજે પણ મેચ આખી જ રમાશે અને જે રોમાંચ છે એ રોમાંચ વરસાદ ખેંચી ના જાય એ જોવાનું છે. કારણ કે રોમાંચ એવું છે કે વીસ ઓવરની મેચમાં તમે એકસો સિત્તેર એકસો એંસી રન બનાવે તો સામેની ટીમ એકસો એંસી રન ચેસ કરે તો મજા આવે. પછી તમે ડકવર્થ લુઈસના નિયમો દસ ઓવર પછી એ કરી દો તો એની મજા બગડી જાય. આપણે એ સારા આશા રાખીએ કે આખી મેચ રમાય અને ભારત વિજયી થાય.
બિલકુલ, ભારત ફતેહ કરે એ જ આશા અને અપેક્ષા તમામ લોકો અત્યારે સેવી રહ્યા છે. અને આખું ટીમ ટીમ ઇન્ડિયાની વાત કરીએ ખાસ કરીને અને ભારત દેશમાં અત્યારે તો તમામ લોકો એ જ અપેક્ષાને આઠ વાગે જેવી મેચ ચાલુ થશે બધા ટીવી સેટ ઉપર લાગી જશે અને લોકોને એ જ આશાને અપેક્ષા છે કે આ વખતે ભારત ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ લઈને આવે ને રોહિત પણ સફળ થાય, સાથે સાથે જે રીતે ગુરુ રાહુલ દ્રવિડ છે એમને પણ જે દક્ષિણા આપવાની વાત છે, અશોકભાઈએ વાતચીત કરી એ પણ મળે અને આપણું ક્રિકેટની અંદર ભારતનું નામ રોશન થાય એ જ આશાને અપેક્ષા કરીએ છીએ. ફતેહ કરો ટીમ ઇન્ડિયા, ચક દે ઇન્ડિયા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their.